નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, કોલેજની અંદર એડમિશન મેળવવા માટે GCAS Portal પર કુલ આઠ રાઉન્ડ થનાર છે, જે અંતર્ગત સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ તમે કઈ રીતે ચેક કરી શકો છો, ઓફર કેવી રીતે કન્ફર્મ કરી શકો છો, ઓફર લેટર કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો અને જો તમને આ રાઉન્ડની અંદર તમારી ગમતી કોલેજ દ્વારા ઓફર આપી દેવામાં આવી હોય તો તમારે કઈ તારીખ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. મિત્રો, એના માટે તમારે સૌપ્રથમ જે જીકાસની વેબસાઇટ છે એના પર તમારે યુઝરનેમ અને પાસવર્ડ નાખી અને લોગિન કરી લેવાનું રહેશે. જો તમે લોગિન કરી લેશો, આ રીતે તમારા જે છે એ payment, profile, academic, choice, submit, verify અને સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે. તો ઓફરની અંદર પણ આ રીતે ગ્રીન કલરનું ટીક જે છે એ થઈ ગયું હશે. જો તમને સાતમા રાઉન્ડની અંદર ગમતી કોલેજ મળી ગઈ હોય અને તમે એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેશો તો કન્ફર્મેશન છે એની અંદર પણ આ રીતે ગ્રીન ટીક થઈ જશે, તો તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે જે યુનિવર્સિટી, કોલેજ, તમે કયા કોર્સ માટે એડમિશન લીધું છે અને એમાંથી તમને કઈ કોલેજ દ્વારા, જે પણ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી છે એના સામે ગોલ્ડન કલરની અંદર કન્ફર્મ ઓફર એવું લખેલું આવી જશે. જો તમારી ગમતી કોલેજ દ્વારા તમને એડમિશન ઓફર આપી દેવામાં આવી હોય તો અહીંયા જે કન્ફર્મ ઓફરનું બટન દેખાય છે, તમારે એના પર જે છે એ સિમ્પલી ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો, તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે સબમિટ કરવાનો છે અને એ ઓટીપી તમે અહીંયા સબમિટ કરશો તો આ ઓફર લેટર છે એના સામે ઓફર લેટર ડાઉનલોડ એવું જે છે એ બોક્સ આવી જશે. તો તમારે સિમ્પલી એના પર ક્લિક કરવાનું છે, તો તમારો ઓફર લેટર જે છે એ ડાઉનલોડ થઈ જશે. તો પહેલાં તમારે જે છે એ ઓફર કન્ફર્મ કરવાની છે, એના પછી ઓફર લેટર ડાઉનલોડ કરવાનો છે અને એના પછી તમે જે કોલેજની અંદર એડમિશન લીધું છે એ કોલેજ ખાતે જઈ જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરાવી, જરૂરી ફી ભરવાની અને છેલ્લે તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમે સબમિટ કરાવશો તો તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે. તો આ રીતે જે છે એ સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે એડમિશન માટે જે છે એ માત્ર એક જ રાઉન્ડ વધે છે અને એ છે રાઉન્ડ આઠ. જે વિદ્યાર્થીઓને રાઉન્ડ સાતની અંદર ઓફર મળી નથી એવા તમામ વિદ્યાર્થીઓ માટે જે છે હવે એડમિશન મેળવવા માટેની એક જ તક બાકી છે અને એ છે રાઉન્ડ આઠ. રાઉન્ડ આઠ જે છે એ ક્યારે શરૂ થશે અને તમામ માહિતી આપણે મેળવવાના છીએ. આ વખતે ગુજરાત સરકાર દ્વારા ઓફિશિયલ પરિપત્ર કરી અને એવું જાહેર કરવામાં આવ્યું છે કે આ વખતે જે છે એ ઓફલાઈન એડમિશન આપવામાં આવશે નહીં, એટલે કે જે એડમિશનના રાઉન્ડ એકથી આઠ થયા છે એ રીતે ઓનલાઈન એડમિશન જ જે છે એ આપવામાં આવશે, ઓફલાઈન જે છે એ એડમિશન આપવામાં આવનાર છે નહીં. તો હવે જે છે એ આપણે જે પણ વિદ્યાર્થીઓ એડમિશન મેળવવા માંગતા હોય એમને આ રાઉન્ડની અંદર ચોક્કસથી જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે. તો હવે આપણે વાત કરી લઈએ આગળ અને ઇન્ફોર્મેશન મેળવી લઈએ કે તમારે જે છે એ કઈ તારીખ સુધીમાં સાતમા રાઉન્ડની અંદર મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવી ગયું હોય તો તમારે જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે અને જો તમારું નામ ના આવ્યું તો તમારા માટે જે આઠમો રાઉન્ડ છે એ કઈ તારીખ સુધીમાં બહાર પાડવામાં આવશે. તો એના માટે જે છે એ ન્યૂઝ અને અપડેટ્સની અંદર આ તમામ અપડેટ જે છે એ આપવામાં આવેલી છે, એના પર આપણે પહોંચી ગયા છીએ અને એ લખ્યું છે એ પ્રમાણે schedule of second phase of U G program અને જે અંતર્ગત તમે જોઈ શકો છો સાતમો રાઉન્ડ જે છે એનું મેરિટ લિસ્ટ તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ જાહેર કરી દેવામાં આવ્યું છે. જો સાતમા રાઉન્ડના મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવી ગયું હોય તો તમારે તારીખ ત્રીસ છ બે હજાર પચીસ સુધીમાં જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે. એટલે કે આજે જે છે એ અઠ્યાવીસ તારીખ શનિવાર છે, ઓગણત્રીસ તારીખે રજા રહેશે અને ત્રીસ તારીખે સોમવારે મોડામાં મોડું તમારે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. એના માટેના સ્ટેપ તો આપણને ખબર છે, મેં તમને ઓલરેડી કહી દીધા છે, છતાં પણ હું તમને કહી દઉં છું. ડેશબોર્ડ પર લોગિન કરી તમારે જે છે એ ઓફર ચકાસવી, પછી કોઈ પણ જે તમારી ગમતી કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી એ ઓફર જે છે એ કન્ફર્મ કરવી. એના પછી ઓફર લેટરની પ્રિન્ટ લઈ તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને સાથે સાથે ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ લઈ જે કોલેજ ખાતે તમારે એડમિશન મેળવવાનું છે એ કોલેજ ખાતે પહોંચી જવું. ત્યાં જઈ તમારા જે છે એ જે કોલેજની ફી ભરવાની થતી હોય એ ફી ભરવી અને ઓટીપીથી એડમિશન જે છે એ કન્ફર્મ કરવાનું રહેશે. તો એના માટેની છેલ્લી તારીખ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે ત્રીસ છ બે હજાર પચીસ. અને પ્રવેશ માટેનો છેલ્લો રાઉન્ડ જે છે એ આઠમો રાઉન્ડ છે. આના પછી કોઈ પણ બીજા રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવનાર નથી. અત્યારની તારીખ સુધી GCAS દ્વારા એવી એક પણ અપડેટ આપવામાં આવી નથી કે જેની અંદર કહેવામાં આવ્યું હોય કે રાઉન્ડ નવ, દસ, અગિયાર, બાર બહાર પાડવામાં આવશે કે ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવશે. ઓફલાઈન એડમિશન આપવામાં આવશે નહીં એવો ક્લિયર કટ પરિપત્ર જે છે એ ગુજરાત સરકાર દ્વારા ઓલરેડી બહાર પાડી દેવામાં આવે છે. તો તમારા માટે જે છે એ એડમિશન મેળવવા માટેની આ છેલ્લી તક છે રાઉન્ડ આઠ. બે સાત બે હજાર પચીસના રોજ રાઉન્ડ આઠનું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. અને જો તમારું રાઉન્ડ આઠની અંદર એડમિશન થઈ જાય છે તો તમારે જે છે એ તારીખ ત્રણ સાત બે હજાર પચીસ સુધીમાં એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જેમણે જે છે એ ફોર્મ ભરવાનું રહી ગયું હોય અથવા તો કોઈ પણ કારણોસર એડમિશન ના લઈ શક્યો હોય, એવા વિદ્યાર્થીઓ ચેનલ સાથે જોડાયેલા રહેજો. સરકાર દ્વારા જે છે એ તમામ વિદ્યાર્થીઓના હિત માટે ભવિષ્યની અંદર ચોક્કસથી નિર્ણય લેવામાં આવશે અને એની અંદર જે છે એ તમને એડમિશનની તક ચોક્કસથી પૂરી પાડવામાં આવશે. તો એની માહિતી જ્યારે પણ આવશે તો H N G study point YouTube channel દ્વારા તમને સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે એ કેવી રીતે ચેક કરવું અને આઠમા રાઉન્ડ વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.